ચીખલી ખાતે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને સંબોધીને સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીઆરટી પદ્ધતિ નાબૂદ કરી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ સાથે ચીખલી મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા Forest CCE, sub auditor, senior surveyor, planning assistant, work assistant, મદદનીશ ઇજનેર સિવિલ, ગ્રાફિક ડિઝાઇનર એમ અલગ અલગ વર્ગ અને કેડરની ભરતીઓ સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવી છે. આ પદ્ધતિનો ગુજરાતીમાં પહેલીવાર જ્યારે પ્રયોગ કરવામાં આવ્યો તે પહેલા કહેવામાં આવતું હતું કે આ સીઆરટી દ્વારા પરીક્ષા લેતી એજન્સી ખૂબ વિશ્વસનીય, પારદર્શી, પેપર રહિત, ભૂલ રહિત છે, પરંતુ છેલ્લે લેવાયેલ તમામ પરીક્ષાઓમાં આ પદ્ધતિ ખરી ઉતરી નથી. તેને કારણે અનેક છબરડા સામે આવ્યા છે. સૌથી મોટું નકારાત્મક પાસું એ છે કે ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષા દ્વારા લેવામાં આવે છે. ટીસીએસ કે અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ આપવામાં આવે છે તેમાં તેને ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી હોતો. તેમજ ગૌણ સેવાના અધિકારી અને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો અભાવ છે, જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવા માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધુ ભાષાંતરની ભૂલો જોવા મળે છે. ગૂગલ ટ્રાન્સલેશન કે અન્ય કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી ભાષાંતર કરવામાં આવે છે, જેને કારણે જે ભાવાનુવાદ થવું જોઈએ તે થતું નથી અને અર્થનો અનર્થ થઈ જાય છે. બીજી મુશ્કેલી એ પણ છે કે એકથી વધારે શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ પેપર ખૂબ સહેલા નીકળે છે અને કોઈ પેપર ખૂબ અઘરા નીકળે છે. પછી નોર્મલાઇઝેશન મેથડ ઉપયોગ કરી જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે તેમાં ગુણભાર ચોક્કસથી માપી શકાતો નથી અને તુલનાત્મક માપદંડો પણ જાળવતા નથી. આ નોર્મલાઇઝેશન પદ્ધતિ ખૂબ નુકસાનકારક અને અન્યાય કરતા છે, તે પણ આ સીબીઆરટી પદ્ધતિને કારણે દૂર થવી જોઈએ. ખાસ કરીને ચીખલી ફોરેસ્ટ ગાર્ડના દરેક ઉમેદવારની માંગણી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવે છે તેમાં ફક્ત નામ પ્રસિદ્ધ કરવામાં આવે છે, તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્ક્સ કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કર્યા બાદ કોના કેટલા માર્ક્સ ઉમેરવામાં આવ્યા, કેટલા માર્ક્સ ઘટાડવામાં આવ્યા તેની દરેક માહિતી કેટેગરી વાઇઝ અને માર્ક્સ વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે. જો એસએસસી, સીજીએલ, આઈબીપીએસ, આરઆરબી, ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી પ્રસિદ્ધ કરે છે તો ગૌણ સેવા શા માટે ન કરે? આ પદ્ધતિનો ભોગ સૌથી વધારે મહેનતુ વિદ્યાર્થી બન્યા છે. માટે દરેક ઉમેદવારને સમાન અવસર મળે તે માટે જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડની જેમ ઓફલાઈન મોડથી પરીક્ષાનું આયોજન કરવામાં આવે તેવી માંગ સાથે ચીખલી ખાતે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો દ્વારા જિલ્લા કલેક્ટરને સંબોધીને ચીખલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ રાધિકા યાદવ છે. ફોરેસ્ટમાં જે અમને ન્યાય મળે છે એના અંગે હું વાત કરવા માગું છું. જે ડાયરેક્ટ લિસ્ટ મૂકી દીધું છે મેરિટ લિસ્ટમાં પ્રેક્ટિકલ એક્ઝામ માટે, એવું ના હોવું જોઈએ. એના માટે પહેલાં માર્ક્સ મૂકવું જોઈએ તો દરેક સ્ટુડન્ટને ખબર પડે કે કોના માર્ક્સ કેટલા આવ્યા છે અને કઈ પદ્ધતિથી માર્ક્સ મૂક્યા છે. એના લીધે દરેક વિદ્યાર્થીઓને અન્યાય લાગી રહ્યો છે. એના સામે અમને ન્યાય આપવા વિનંતી.
મારું નામ શિવાંગીની પટેલ છે. હું જ્ઞાન કિરણ ઢોડિયા સમાજ તરફથી આવું છું અને ફોરેસ્ટમાં સીબીઆરટી પદ્ધતિ નાબૂદ થવી જોઈએ. ફોરેસ્ટમાં નોર્મલાઇઝેશન માર્ક સાથે અમારી સાથે અન્યાય થયો છે. મારા 102 માર્ક છે તો પણ નોર્મલાઇઝેશન્સમાં માર્ક વધ્યા નથી અને એનાથી ઓછા જેના માર્ક્સ છે તેના નોર્મલાઇઝેશનમાં માર્ક વધીને મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે. આ અમારી સાથે અન્યાય થયો છે. એની સામે અમને ન્યાય મળે એવી હું આશા રાખું છું.
જ્ઞાન કિરણ ઢોડિયા સમાજ સુરખાઈથી આવ્યો છું. હું છેલ્લા 3 વર્ષથી ફોરેસ્ટની તૈયારી કરું છું અને એના માટે ભેગા થયા છે કે અમને 2 દિવસ પહેલાં ફોરેસ્ટનું રિઝલ્ટ આપ્યું છે, પણ એમાં અમને માર્ક્સ ડિસ્પ્લે કર્યા નથી. જે અમને ડિસ્પ્લે જોઈએ છે માર્ક્સ, ત્યારે અમને ખબર પડશે કે અમારા એટલા માર્ક્સ છે તો અમે તૈયારી આગળ કરશું કે નહીં કરશું અને એટલા માર્ક્સથી અમે રહી ગયા છે, એવી રીતે અમને ખબર પડે ત્યારે અમને ખબર પડશે કે અમે આગળ બીજી પણ કોઈ પરીક્ષાની તૈયારી કરી શકશું એમ. નહીં તો અમને કોઈ ખબર નથી પડતી. અને અમને આ સીબીઆરટી પદ્ધતિ, જે ઓનલાઈન પદ્ધતિ છે, એ અમને હરગીઝ જોઈતી નથી, કારણ કે અમને ત્રણ ત્રણ વાર ફાઇનલ આન્સર કી આપી છે અને કેટલી વાર પ્રશ્નો રદ કર્યા છે, કેટલી વાર નોર્મલાઇઝેશન હવે કરશે એનો કોઈ અમને આઈડિયા નથી. એટલા માટે અમને છે ને હાલમાં બધાના માર્ક્સ નામ સાથે અમને બધાના માર્ક ડિસ્પ્લે જોઈએ છે અને સીબીઆરટી પદ્ધતિ અમને જોઈતી નથી. અને જો માર્ક્સ ડિસ્પ્લે નહીં થશે તો અમે ગાંધીનગર જઈશું અને એનાથી પણ આગળ ઉપવાસ પર ઉતરવા પડશે તો ઉપવાસ પર ઉતરીશું અને અમારાથી બનતા પ્રયત્ન કરશું. અમને ફોરેસ્ટના એટલા બધા સ્ટુડન્ટ છે કે જે છેલ્લા 3 વર્ષથી દોડીએ છીએ અને રાત દિવસ મહેનત કરીએ છીએ, પણ અમને છેલ્લે આ ફળ મળે તો અમને બહુ દુઃખ થાય છે, કારણ કે અમારી સાથે એવા બી સ્ટુડન્ટ છે કે આ વખતે ફોરેસ્ટમાં લાગશું અને અમારા મેરેજ થશે, એવા બી મારી જોડે મારા મિત્રો છે. ના, મારા 126 માર્ક્સ હતા. હું વલસાડ જિલ્લામાં ફોર્મ ભર્યું હતું અને અત્યારે મારા છેલ્લી ફાઇનલ આન્સર કી પ્રમાણે મારા 128 માર્ક્સ થતા હતા અને મારા ડાયરેક્ટ 141 ઉપર હશે, એટલે મારું નામ હાલમાં છે. પરંતુ મારા મિત્રો ક્યારથી તૈયારી કરે છે મારી જોડે અને તે લોકોના માર્ક્સ મારાથી પણ વધારે હતા, 130 ઉપર પણ હતા, તે લોકોના માર્ક્સ હાલમાં નથી. તો અમને દુઃખ થાય છે કે એ ક્યારથી કહેતા હતા, 3 વર્ષથી કહેતા હતા, અમે રોડ પર દોડીએ છીએ, ઇન્જરીસ આવે તો ચાલો કે છેલ્લી વારની તૈયારી છે એવું કરીને અમે તૈયારી કરવા માંડીએ છીએ અને છેલ્લે નામ ન આવે કે મારા મેરેજ બાકી રહી ગયા, એવી રીતે અમને બહુ દુઃખ થાય છે.
એટલા માટે અમને ન્યાય જોઈએ છે. અમને જલ્દી તકે અમને ન્યાય આપો અને જલ્દી તકે અમને માર્ક્સ ડિસ્પ્લે કરો. બસ એ જ સરકારને માંગણી છે અને નહીં થાય તો અમે ઉપવાસ પર ઉતરશું અને અમારાથી બનતા પ્રયત્ન કરશું. બસ એ જ કહેવા માગું છું સરકારશ્રીને.
મારું નામ પટેલ હાર્દિક કુમાર મુકેશભાઈ છે. અમે ફોરેસ્ટના પરિણામને કારણે અહીંયા ભેગા થયા છે ચીખલી સેવા સદનમાં. ફોરેસ્ટમાં એવું થયું કે હમણાં 2 દિવસ પહેલાં રિઝલ્ટ મૂક્યું તો તેમાં માર્ક્સ આપ્યા જ નથી અમારા. તમને માર્ક્સ કેટલા છે અમારા ખબર જ નથી. અને અમારી એવું છે કે અમને માર્ક્સ આપો, અમારા પહેલાં કેટલા હતા ને હમણાં કેટલા છે અને કટઓફ કેટલું ગયું છે, તો તેના માટે અમારા ફ્રેન્ડના ઘણાના 119 માર્ક છે, તો તેનું નામ પણ લિસ્ટમાં આવી ગયું છે અને મારા 134 માર્ક છે, પણ મારા આવ્યું નથી નામ. તો કેમ નથી આવ્યું? આ પદ્ધતિ અમને, નોર્મલાઇઝેશન પદ્ધતિ અમને કહેવો કે કઈ રીતે અમે કર્યું છે. ને પેપર હેલા કે ભારીનો કોઈ સવાલ હતો નહીં. અમને એવું કહેવામાં નથી આવ્યું કે તમારું હેલું પેપર છે, તમારા માર્ક ઓછા કરી દઈશું કે તમારું ભારું પેપર છે તો અમે વધારી દઈશું માર્ક, એવું કશું કહેવામાં નથી આવ્યું. તો નોર્મલાઇઝેશનનું કારણ છે શું? અને અમે ઘણા વર્ષથી તૈયારી કરી રહ્યા છે. આ ફોરેસ્ટની ભરતીના 3 વર્ષ થઈ ગયા છે, પણ હજુ પણ કંઈ પરિણામ છે નથી. અમારા માર્ક્સ અમને આપો અને આ ઓનલાઈન પદ્ધતિ તમે બંધ કરો. હવે એમાં બહુ ગેરરીતે થઈ રહી છે અમારા માટે.
Bureau report, NTC News, Navsari.